દાહોદ જિલ્લા પંચાયતના સભાખંડમાં યોજાયેલી સામાન્ય સભા ભારે ગરમાગરમી વચ્ચે યોજાઈ હતી. જોકે આ પૂર્વે સામાન્ય સભા તોફાની અને હોબાળા વચ્ચે યોજાશેના અંદેશાઓ સાથે તમામ સભ્યોની હાજરીમાં બંધ બારણે આ સામાન્ય સભા યોજવામાં આવી હતી, જેમાં સભ્યો દ્વારા પ્રમુખ મુદ્દાઓ પર ઉગ્ર રજૂઆતો સાથે એક પછી એક ગંભીર પ્રકારના આક્ષેપો કરતા સામાન્ય સભામાં ગરમાવો જોવા મળ્યો હતો. જિલ્લા પંચાયતના સભ્યો દ્વારા મનરેગા યોજનામાં 4300 જેટલા કુવા મંજૂર કર્યા હતા, જે પૈકીના 3300 જેટલા કુવાના કામો શરૂ થઈ ગયા છે, પરંતુ આ કામોમાં જિલ્લા પંચાયતના સભ્યોને માહિતી ન હોવાના આક્ષેપો તેમજ સરકારી યોજનામાં સભ્યોના અભિપ્રાય વગર મંજૂરી આપતા હોવાના ગંભીર પ્રકારના આક્ષેપો સાથે ભારે આક્રોશિત જોવા મળ્યા હતા.
દાહોદ જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં આજે અમારા પ્રમુખ શ્રી કરણસિંહભાઈ ડામોરના અધ્યક્ષસ્થાને એજન્ડા મુજબની કાર્યવાહી શરૂ થઈ અને અમારા ચૂંટાયેલા જિલ્લા સભ્યો તરફથી પ્રશ્નોત્તરી રજૂ થઈ. પ્રશ્નોત્તરીના જવાબો પણ તાબાના અધિકારીઓએ જે સરકારશ્રીના નોર્મ્સ અને ફોર્મેટ મુજબ આપ્યા નથી, એના માટે જિલ્લાના અમારા જિલ્લા વિકાસ અધિકારી અને આજની સભાના સભ્ય સચિવ તરીકે સ્મિત લોઢા સાહેબને પ્રશ્નોત્તરી ફોર્મેટ ન હોવાના લીધે અમારા જિલ્લા સભ્યોએ રજૂઆત કરેલ છે. તો જિલ્લા વિકાસ અધિકારી શ્રીએ જે આજની પ્રશ્નોત્તરી છે એ નેક્સ્ટ બેઠકમાં સમાવેશ કરવા માટેની ખાતરી આપતા અન્ય મુદ્દાઓની ચર્ચા થતા અન્ય મુદ્દાઓમાં પણ સામાન્ય સભાના નોર્મ્સ અને વહીવટ અનુસાર આજે સભા શરૂ થઈ નથી અને નાયબ જિલ્લા વિકાસ અધિકારી બામરોલિયા રાજ્ય સરકારના કલ્યાણકારી યોજનાની ગ્રાન્ટો અને વહીવટને ખોરંભે પાડે તેવા પ્રયત્નો કરે છે. આજની સામાન્ય સભામાં મારા ચૂંટાયેલા ધારાસભ્યશ્રીઓ, જિલ્લા સભ્યશ્રીઓ અને અમારી પૂરી ટીમ દાહોદ તરીકે આ બાબતે અમે સામાન્ય સભામાં ચર્ચા કરતા એનો જવાબ મળેલ નથી. આજે સર્વાનુમતે ચૂંટાયેલા જિલ્લા પંચાયત સભ્યોએ શ્રી બામરોલિયા નાયબ જિલ્લા વિકાસ અધિકારીને અહીંથી આ જિલ્લામાંથી રાજ્ય સરકારના વહીવટને ખલેલ પહોંચાડે છે અને અમારી રાજ્ય સરકારની વ્યવસ્થા ભંગ કરે છે, એના માટે અહીંથી અમે સર્વાનુમતે ધારાસભ્યશ્રીઓ, જિલ્લા સભ્યશ્રીઓએ સર્વાનુમતે શ્રી નાયબ જિલ્લા વિકાસ બામરોલિયાની બદલી કરવા માટે સર્વાનુમતે દરખાસ્ત રજૂ કરીને ઠરાવવામાં આવ્યું છે. એની બેઠક અમે આજ વચ્ચેથી છોડેલ છે. Thank you.
એટલું જ નહીં, ઉપરાંત વર્ષ 2021થી 2024 દરમિયાન 15મા નાણાં પંચ હેઠળના અનેક કામો અધૂરા હોવાની વિકાસ કાર્ય અટકી ગયા હોવાનું જણાવ્યું હતું. અધૂરામાં પૂરું સરકારી ધારાધોરણ તેમજ અલગ મનસ્વી રીતે ચેકલિસ્ટ બહાર પાડી બિલો પાસ થવા અંગે તંત્ર દ્વારા મનમાની કરતા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આ સિવાય હજુ સુધી પૂર્ણ ન થયેલા વિકાસ કાર્ય અટવાઈ ગયા હોવાનું ધ્યાન દોરવામાં આવ્યું હતું. ગત બોર્ડની સામાન્ય સભાના પ્રોસિડિંગ પણ હજી સુધી મંજૂર ન કર્યા હોવાના પણ સામે આવી રહ્યું છે. જે બાબતે સભ્યોએ ડેપ્યુટી DDO VS બામરોલિયાની તાત્કાલિક બદલીની માંગ સાથે સામાન્ય સભામાં દરખાસ્ત કરી હતી અને તેઓની બદલીની માંગ સાથે ભાજપના સભ્યોએ સભામાંથી વોકઆઉટ કર્યું હતું. જિલ્લા પંચાયતના ગેટ ઉપર ભેગા થયેલા સભ્યોએ ડેપ્યુટી ડીડીઓના બદલીઓના નારા પણ લગાવ્યા હતા. નોંધનીય બાબત છે કે જિલ્લા પંચાયતના સભ્યો તેમજ વહીવટી તંત્રના અધિકારીઓ વચ્ચે ચાલી રહેલો આંતરિક ગજરા અને આંતરિક વહીવટ સામે ભારે વિરોધ હાલ જોવા મળી રહ્યો.
आज की सामान्य सभा में हमारे जिला पंचायत प्रमुख साहब की अध्यक्षता में जो हुआ, उसमें धारासभ्य श्री जाहू, धारासभ्य श्री करवाड़ा और हमारे सभी जिला पंचायत के सभ्य हाजिर थे। उनकी कुछ रजूआत थी कि हमारे जिला पंचायत में बिल्स क्लियरिंग, तालुका पंचायत में बिल्स क्लियरिंग, इसका प्रश्न है, नरेगा में काम स्लो होने का थोड़ा प्रश्न है। तो हमने सारी चीज़ें नोट कर ली है और उसके ऊपर हमारी पूरी टीम, R&B के भी थोड़े प्रश्न थे, उन प्रश्नों को हमने नोट कर लिया। अपनी टीम के साथ हम भी उसकी समीक्षा करेंगे और जो पॉइंट्स हमारे आज के जिला पंचायत के सभी सभ्यों ने रखे, प्रमुख साहब के चेयर से जो प्रश्न आए, जो MLA साहबों ने जो रजूआत की है, सबको ध्यान में लेके हम अपनी पूरी टीम को मोबिलाइज करके और जो जो इम्प्रूवमेंट्स हमारे लेवल पे करने की ज़रूरत है वो हम सभी करेंगे।
सर, डेप्यूटी DDO का विरोध था, उनकी बदली की मांग कर रहे हैं, क्या है इश्यू?
इसमें सभी सभ्यों की तरफ से ऐसी रजूआत आई कि एक अधिकारी बिल्स क्लियर नहीं कर रहे हैं, जबकि मेरे अंडरस्टैंडिंग में ऐसा नहीं है। बट हम फिर भी इसको हम चेक करेंगे और जो भी स्टेप्स हमें लेने की ज़रूरत है, जिस भी जगह पे बॉटलनेक बन रहा है, थोड़ा स्लो हो रहा है ये काम, उसको हम भी स्पीड अप करवाएंगे।
सर, आज की सामान्य सभा में ऐसी खास क्या बात थी जो पत्रकारों को भी बाहर निकाल दिया गया और बंद दरवाजे में सभा हुई?
नहीं, वो तो देखिए पंचायत एक्ट है, रूल्स है, उसमें जो सामान्य सभा के मेंबर्स है, हमारा वीडियो रिकॉर्डिंग है, उसका एक्सेस आपको हम दे देंगे, लेकिन जो सामान्य सभा के मेंबर्स हैं उनके अलावा उनके रिलेटिव्स, जूनियर स्टाफ, HODs को बैठना है, सभ्यों को बैठना है, धारासभ्य जो इनवाइटेड मेंबर्स हैं उनको बैठना है, उसके अलावा सामान्य सभा में इनवाइटेड मेंबर्स को ही बैठना है। तो वो प्रक्रिया नहीं हुई थी, इसीलिए जो इनवाइटेड मेंबर्स थे उन्हीं को हमने अंदर।
सर, लेकिन नियम में ऐसा है कि सामान्य सभा में पत्रकार तो रह सकते हैं,
खानगी सीक्रेट हो तो उसमें
सीक्रेट मीटिंग हो उसमें नहीं रह सकते, लेकिन सामान्य सभा में तो हर बार रहते हैं। ये पहली बार।
इनवाइटेड मेंबर्स
पहली बार ऐसा हुआ है।
इनवाइटेड मेंबर्स को हम अलाउ करते हैं, जो इनवाइटेड मेंबर्स नहीं थे उनको, और ऐसा हो तो हम पूरा वीडियो रिकॉर्डिंग आपके साथ तुरंत शेयर कर देंगे। तो उसमें जो भी सामान्य सभा की क्लिप्स है वो सभी मीडिया रिपोर्टर्स को हम तुरंत अवेलेबल करवा देंगे। वो हमारे पास वीडियो रिकॉर्डिंग है, तो उसमें से आप कोई भी पार्ट लेके उसको यूज कर सकते हो।
Okay sir, okay.
આ તમામ પરિસ્થિતિઓ વચ્ચે જે પ્રમાણે આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભામાં ભારે આક્રોશ અને હોબાળો મચ્યો હતો, વોકઆઉટની પરિસ્થિતિ આવી હતી. ભાજપના સભ્યોએ વોકઆઉટ કરી આ સામાન્ય સભાને લઈને ભારે વિરોધ કર્યો હતો. હવે આગામી સમયમાં આ કેવા પ્રકારનો રંગરૂપ લે છે તે જોવું રહ્યું, પરંતુ આ તમામ બાબતોની વચ્ચે જિલ્લા પંચાયતના રાજકારણમાં ભારે ગરમાવો જોવા મળી રહ્યો છે.